અભિસાર. મથુરા નગરીના ગઢની રાંગે એક સંન્યાસી સૂતેલા છે. એનું નામ ઉપગુપ્ત. શ્રાવણ મહિનાની ઘોર રાત્રિ જામતી હતી. નગરના દીવા પવનને ઝપાટે ઝપાટે બુઝાતા હતા. ગામના દરવાજા ધીરે ધીરે બંધ થવા લાગ્યા. નગરને કાંગરે દીવા નથી, ઘનઘોર આકાશમાં તારાએ નથી. એકાએક એ સૂતેલા સંન્યાસી અંધારામાં કેમ ઝબકી ઊઠ્યો? ઝાંઝરનો ઝાંકાર કરતો એ કોનો મધુર ચરણ એની છાતી સાથે અફળાયો? ક્ષમાથી ભરપૂર એ યોગીની આંખે ઉપર એક ગુપ્ત દીવાનું આસમાની અજવાળું પડ્યું. એ કોણ હતું? એ તે મથુરાપુરીની સર્વશ્રેષ્ઠ નટી પેલી વાસવદત્તા. આજ અંધારી રાત્રે એ કોઈ પ્રિયતમની પાસે જવા નીકળી છે. એના આસપાસની ઓઢણાની અંદરથી યૌવન ફાટ ફાટ થતું તોફાને ચડ્યું છે. અંગ ઉપર આભૂષણો રણઝણી રહેલાં છે. મદોન્મત્ત એ રમણી આજ તો વળી વહાલાને ભેટવા સારું ભાન ભૂલેલી છે. પૂરજોશમાં એ ઘસ્યે જાય છે. અચાનક અંધારામાં એના કોમલ પગે સાથે સંન્યાસીનું શરીર અફળાયું. વાસવદત્તા થંભીને ઊભી રહી. ઓઢણાના છેડામાં છુપાવેલો ઝીણો દીવો ધરીને એ સુંદરી સાધુના મોં સામે નિહાળી રહી. સુકુમાર ગૌર કાંતિ, હાસ્યભરી એ તરુણાવસ્થા, નયનોમાં કરુણાનાં કિરણો ખીલે છે. ઉજ્જવળ લલાટની અંદર જાણે ચંદ્રની શીતળ શાંતિ દ્રવે છે. શા અલૌકિક રૂપ નીતરતાં હતાં! હાય રે રમણી, આવું રૂપ આજે ધરતી ઉપર રગદોળાય છે. એને ઢાંકવા પૂરા વસ્ત્રો પણ નથી. તું શું જોઈ રહી છે? શામાં ગરક થઈ ગઈ છે નારી? પગ ઉપાડ, પગ ઉપાડ. રાજમહેલનો નિવાસી કોઈ પ્રેમી તારી વાટ જોતો ઝરૂખાની ઊભો તલખતો હશે. સંન્યાસીને ચરણ સ્પર્શીને વાસવદત્તા દીન વચને બોલી, હે કિશોરકુમાર! અજાણ્યે આપને વાગી ગયું. મને માફ કરશો? કરુણામય કંઠે સાધુ બોલ્યા, કંઈ ફિકર નહીં હે માતા! સુખેથી સિધાવો. તમારે વિલંબ થાતો હશે. તોયે આ અભિસારિકા કાં હટતી નથી? એના પગ કોણે ઝાલી રાખ્યા છે? ફરીવાર એ દીન અવાજે બોલી, હે તપસ્વી! આવું સુકોમલ શરીર આ કઠોર ધરતી ઉપર કાં રગદોળો છો? નિર્દય લોકોએ કોઈને એક સુંવાળું બિછાનુંયે ન કરી આપ્યું? સાધુએ અબોલ રહીને હસ્યા જ કર્યું. મારે ઘેર પધારશો? એકાંતમાં પથારી કરી આપીશ. પધારો, હું પાછી વળું. હે લાવણ્યના પુંજ! આજે તો જેનો વારો છે એની પાસે જ જઈ આવો. એક દિવસ મારો પણ વારો આવશે ત્યારે હું વિના બોલાવ્યે જ તમારી કુંજમાં ચાલ્યો આવીશ. આજે તો સિધાવો જેને કોલ દીધો તેની પાસે.
એટલી વારમાં તો અંધારા વાદળાં તૂટી પડ્યાં. આકાશનું હૃદય ચીરીને વીજળી જાણે ઘર છોડી અભિસાર કરવા નીકળી પડી. ઘોર ગર્જના થઈ. જાણે પ્રલયના શંખ ફૂંકાયા. ત્રાસથી એ રમણી કંપી ઊઠી. કોને માલુમ છે કે ક્યાં સુધી એ કોમલાંગી ભીંજાણી હશે, થરથર કંપી હશે ને રડી હશે? એનો અભિસાર એ રાત્રિએ અધૂરો રહ્યો. શ્રાવણ મહિનો વીતી ગયો. ત્યાર પછી તો ઘણાયે મહિના આવ્યા ને ગયા. ચૈત્ર માસની સાંજ પડે છે. વ્યાકુળ બનીને વાયુ જાણે કોઈને ભેટવા ચાલ્યો છે. માર્ગ પરના તરુવરો કૂંપળો ફૂટી છે. રાજાજીના બગીચામાં આજે બોરસલ્લી અને પરિજાતનાં અપરંપાર ફૂલો મહેકી ઊઠ્યાં છે. મથુરા નગરીના તમામ નરનારીઓ આજે મધુવનમાં વસંતોત્સવ કરી ગયા છે. નિર્જન એ નગરીના ઝરૂખાઓમાં ડોકિયાં કરી કરીને આકાશને ચંદ્ર મલકી રહ્યો છે. દૂર દૂરથી ગળાઈને બંસીના સ્વરો આવે છે. ચંદ્રના એ અજવાળાની અંદર નિર્જન રાજમાર્ગ ઉપર એ કોણ ચાલ્યો જાય છે? એ તો પેલો સંન્યાસી ઉપગુપ્ત. પણ એ સંન્યાસી રાત્રિએ ક્યાં રખડે? દૂર દૂરથી બંસીના સ્વરો આવે છે. માથા ઉપર વૃક્ષોની ઘટામાં કોયલ ટહુકે છે. સામે ચંદ્ર હસે છે. આજે એ તપસ્વીની અભિસાર રાત્રિ આવી પહોંચી કે શું? નગર છોડીને તપસ્વી ગઢની રાગે રાગે ચાલ્યો. અજવાળું વટાવીને આંબાની અંધારી ઘટામાં પેઠો. એકાએક એના પગ થંભ્યા. એ પગની પાસે શું પડ્યું હતું? દુર્ગંધ મારતું એક માનવ શરીર. અંગના રોમ રોમમાં શીતળનો દારૂણ રોગ ફાટી નીકળેલો છે. આખો દેહ લોહીપૂરમાં લથબથ થઈ ગેગી ગયો છે. કાયા સળગીને જાણે કાળી પડી ગઈ છે. ગામના લોકોએ એ ચેપી રોગમાં પીડાતો કોઈ બિચારી સ્ત્રીને ઘસડીને નગરની બહાર નાખી દીધેલી છે. પાસે બેસીને સંન્યાસીએ એ બીમારીનું માથું ઉપાડી ધીરે ધીરે પોતાના ખોળામાં મેલ્યું. પાણી પાણીનો પોકાર કરતા એ બે હોઠ ઉપર શીતળ પાણી રેડ્યું. કપાળ ઉપર પોતાનો સુકુમળ શીતળ હાથ મેલવી શાંતિનો મંત્ર ગાયો. ચંદનનો લેપ લઈને એ સડેલા શરીરને અંગો પોતાને હાથે મર્દન કર્યું. તે પછી દર્દીને મધુર અવાજે પૂછ્યું, કાંઈ આરામ વળે છે ઓ સુંદરી? તમે કોણ દયામય? તમે ક્યાંથી આવ્યા? દુર્બલ અવાજે દર્દીએ પ્રશ્ન કર્યો. એની આંખોમાંથી આંસુની ધારા છૂટી. મંદ મંદ મુખ મલકાવીને સાધુ કહે છે, ભૂલી ગઈ વાસવદત્તા? શ્રાવણ માસની એ ઘનઘોર રાત્રિએ આપેલો શું યાદ નથી આવતો? આજે મારા અભિસારની આ મીઠી રાત્રિ આવી છે. ઓ વાસવદત્તા! આંબાની ઘટામાંથી મંજરીઓ ઝરી, કોયલ ટહુકી, ચંદ્ર મલક્યો, યોગીને અભિસાર ઉજવાયો. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા કુરબાની કથાઓમાંથી લેવામાં આવેલ છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ આપનું સાહિત્યને. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.